ભારત સરકાર અને પોલીસ વિભાગ દ્વારા ડિજિટલ એરેસ્ટના મુદ્દા પર લોકોને જાગૃત કરવા માટે અનેક પગલાં લેવામાં આવે છે, તે છતાંય લોકો ડિજિટલ એરેસ્ટનો ભોગ બની રહ્યા છે. ચીનમાં સુરતના હીરાના વેપારીને સાયબર ગઠિયાઓએ 5 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી 64.14 લાખ રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવ્યું છે. પૈસા ટ્રાન્સફર કરાવ્યા બાદ ટોળકી સંપૂર્ણ વિહોણી થઈ હતી. ચીનમાં સુરતના એક હીરાના વેપારીએ કોલ આવ્યો હતો અને નેશનલ પાર્સલ ઓફિસમાંથી બોલાવવાનું હોવાનું જણાવ્યું હતું. મુંબઈમાં તેમનું પાર્સલ પડાયું હોવાનું અને તેનામાં ડ્રગ્સ અને ક્રેડિટ કાર્ડ હોવાનું કહ્યું હતું. ત્યારબાદ સાયબર ક્રાઇમના અધિકારી તરીકે સુનિલ ભુએ નામના વ્યક્તિએ વેપારી સાથે વાતચીત કરી, જેમાં ચીનમાં કેટલા રૂપિયાની ડીલ થઈ હોવાની સવાલો હતો. જ્યારે જેમિન નામના વ્યક્તિએ 60 લાખની વાત કરતા જ ટોળકીએ તેમની ધરપકડ કરવાની ધમકી આપી હતી. સામેવાળાએ કહ્યું હતું કે કેસમાંથી તમારે બચવું હોય તો તમારે પૈસા આપવા પડશે. આ રીતે વેપારીને 5 દિવસ સુધી આ ટોળકીએ જ્યુડિશિયલ એરેસ્ટ કર્યો હતો. તેમની પાસેથી 60.41 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા બાદ આ ટોળકી સંપૂર્ણ વિહોણી થઈ હતી. હાલ સમગ્ર મામલે સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. યાસીન દારા, Divyang News, Surat.